નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વીજ કંપની દ્વારા શહેરના બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં જરૂરી મેન્ટેનન્સની કામગીરી હાથ ધરી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આ અલગ અલગ વિસ્તારોમાં શનિવારના 8 કલાકથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ પુરવઠો બંધ કરી જરૂરી મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વ્યારાના બસ સ્ટેશન સહિત અલગ અલગ વિસ્તારમાં વીજ વાયરો અને ડીપી સહિતની સમારકામ કરી 4 કલાકની આસપાસ વીજ પુરવઠો રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યો હતો. વાલોડના બેડકુવા ગામે બસની ટક્કરે સાયકલ પર સવાર વૃદ્ધનું મોત નીપજ્યું. વાલોડ પોલીસ મથક ખાતેથી શનિવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, બેડકુવા ગામે એસટી બસના ચાલકે સાયકલ પર સવાર વૃદ્ધ ચંદુભાઈ ગામિતને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વૃદ્ધને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે બસના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલમાં જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અને ટ્રાફિક જાગૃતતા અંગે માર્ગદર્શન અપાયું. તાપી જિલ્લાના સાયબર ક્રાઇમ શાખા અને ટ્રાફિક શાખા તેમજ એસઓજી શાખા દ્વારા જેકે પેપર મિલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં એનડીપીએસ ગુના અંગે જાગૃતિ લાવવા સહિત ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં અને સાયબર ફ્રોડનો ભોગ નહીં બનો સહિતના મુદ્દે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી સહિત જેકે પેપર મિલના અધિકારીઓ જોડાયા હતા. વાલોડ નગર ખાતે ધારાસભ્યની હાજરીમાં નવા સર્કિટ હાઉસ ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વાલોડ નગર ખાતે ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના હસ્તે નવા સર્કિટ હાઉસ ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે સર્કિટ હાઉસ આશરે 291 લાખના માતબર રકમના ખર્ચે બનશે, જેમાં માર્ગ મકાન વિભાગના અધિકારી મનોજભાઈ સહિત પ્રદેશ મંત્રી આદિજાતિ મોરચાના સંજયભાઈ, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ પરિમલસિંહ અને તાલુકા પંચાયતના પ્રમુખ હાજર રહ્યા હતા. કાકડાપાર પોલીસે ઇન્દુ ગામેથી ગેરકાયદેસર લઈ જવાતા પશુ ભરેલો ટેમ્પો ઝડપી લીધો. કાકડાપાર પોલીસ મથક ખાતેથી શનિવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ઇન્દુ ગામની સીમમાં આવેલ ભેંસના તબેલા પરથી ગેરકાયદેસર રીતે પશુને ભરી લઈ જવાતો ટેમ્પો ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પોલીસે 7,80,000નો મુદ્દામાલ કબજે લઈ પશુ ભરી આપનારા ઇમામભાઈ સહિત આદમ ખાનને વોન્ટેડ જાહેર કરી અન્ય એક આરોપી આરીફ શાહ ફકીરને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
TAPI જિલ્લા કોંગ્રેસ પક્ષના સંગઠનના નવા મહામંત્રીની નિમણૂક કરવામાં આવી. TAPI જિલ્લા કોંગ્રેસ પક્ષ દ્વારા સંગઠનને મજબૂત કરવા નવા ચહેરાઓનો સમાવેશ કરી અલગ અલગ તાલુકામાં પ્રભારી સહિતની નિમણૂક કરી છે, જેમાં મહામંત્રી સહિત મંત્રીની નિમણૂક પ્રદેશ કમિટી અને કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. જેમાં TAPI જિલ્લા કોંગ્રેસ સંગઠનના મહામંત્રી તરીકે નિલેશભાઈ ગામિતની નિમણૂક કરવામાં આવતા જિલ્લાના કોંગ્રેસના યુવાનો અને હોદ્દેદારોએ શુભેચ્છાઓ પાઠવી હતી. વ્યારા પોલીસે મહાદેવનગર વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો, વેચાણ કરતી મહિલાને વોન્ટેડ જાહેર કરાઈ. વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મહાદેવનગર વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં મહિલા આરોપી સીતાબેન ઉર્ફે ગુડ્ડી ગામિતને વોન્ટેડ જાહેર કરી પોલીસે મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના કટાસવાણ ગામની નહેર પાસે પુરુષને અકસ્માત નડતા સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી શનિવારના રોજ મળતી માહિતી મુજબ કટાસવાણ ગામની નહેર પાસે મહેશભાઈ ગામિતને અકસ્માત નડ્યો હતો. બનાવને લઈ તેમને વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.